ઓલા કણ પૈસા લેવા જવાનું, કાલ સમાધાન નો કર્યું? ઓલા કણ કાલ બાઈ જતી અહીંયા આપણે, ત્યાં બાઈ જતી. ત્યાં કાલ આપણે બાઈ જત, ખબર છે? ઓલા તે તને માર્યા લાફો.
આય તું હતો અહીંયા.
અહીંયા જવાનું પૈસા લેવા. હાલો હું લેતો પૈસા.
પડી ગયા ત્યાં ઓલા પણ.
તને પાડી દો, મને પાડી દો.
માચડા પાય ઓલા માથે બે હોય દોરી.
નકર જો આમ જો સેલા નો પર કેસ કરી આવવાનો હોય, હબુડી નાખવાનો હોય. કેસ હબુડી નાખવાનો. હાલ હું જાતો. હાલી ના પૈસા લઈને આવું હો. તું આ ધ્યાન રાખજે પાછું.
એની મને કાલ બોલે ને 20,000 દઈ દીજો હે અને હજી એના ભાઈના પૈસા માગતો હતો. આવે નહીં તો સારું આજ લેવા. હાલ ઘડી ખુઈ ગયો ઘડી.
કોઈ ઘરે હે?
આ!
કોઈ ઘરે હે? ડોન આવી ગયા, ડોન.
આવડો મોટો કાકો ઊભો બતાતો નથી.
ઓલા માગું ખબર પૈસા?
પૈસા પૈસા કઈ હે નહીં.
તો બાજુ હે?
બાજુ નથી મારે આજ, આજ હું જો જ્ઞાન સડી ગયું છે.
બાજુ તો આવી જાય, પૈસા લાય હાલ મારે હવે.
એના પૈસા બેહો, બેહો.
40,000, 40, મારે બેવું નહીં, મારે મોડું થાય.
બેહો ને અત્યારે તમે.
મારા ખેતરમાં પાછ ચકલા આવે અત્યારે.
ચકલા જીયા ઘરે, તમે બેહો અહીંયા.
પૈસા દેવાના હે?
એના પૈસા?
પૈસા.
એ, એમ ચાલો નહીં.
પૈસા.
તાવ આવે હે બે દી થી.
પૈસા લાય.
મરી ગયો.
પૈસા લાય, પૈસા.
ચડાઈ દીધો.
પૈસા લાય.
બે લાફા મારી ગયો.
પૈસા લાય.
પણ
નકોલા ચોકી વાળા લઈ જશે.
પોલીસ ને તમે લઈને આવો પૈસા, આપણે પોલીસ હારે સમર્થન કરી નાખો.
પોલીસ વાળા અત્યારે નવરા નહીં કે અમારે ઓલા કે મેરા ચાલુ હે ને, ધુપકી ખૂન નહીં આ.
હા.
તે અહીંયા બધા મેરે જ ગયા હાજ.
આ ભાઈ હે ને, આને શું કેવો ખબર હે?
ઈ ભલે હોય, આ જો આ ભારી હે.
આ રજનીગંધ હોય, આ માથામાં પડે ને તો રજનીગંધ
બાજુ હે? બાજુ હે?
બાજવાની સાઈડ નથી મારે તાર.
બાજુ હે?
નહીં બાજુ.
કા?
બૈરા જા.
બૈરા જાય ફાંસી.
તમે બેહો ને શાંતિથી ને આપણે
માં બેવું નહીં. માં પૈસા લાવો, મારે જવું જ છે અત્યારે. માર પાસે ચકલા ખેતરમાં કયો ટો આવે?
તારી મને આજ બાજુ હે ને.
બાજુ જ છે આજ, પાપડ ઉતારી લ્યો આજ.
હાય હાય. તમે બાજવાની
તમારે શું હે? કાલ મારી ગયું એટલે હવે કરાય.
દાદાજી, મામું આવી ગયું હે.
સમજ આવે છે ને? હવે ડોક્ટર આગળ ગયો તો પાટા છોડાઈ નાખ્યા.
તમારી પાસે આવે ને, હું ડોક્ટર જ છું. આ માથા પર પડે બીજી જણ
કાંઈ માથું ફૂટી જાય.
થોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામ રામ પિયા હાથ.
મારે લાકડી બનાવેલી છે.
કાળા ફાળા તેગ વાળા પલ્લે કાળા થોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ.
પૂરો પડ્યો, આમ ઊભો થા.
મારા આફડા જોયા હા.
આટલું.
મારી નાખ્યો મારી ઓલાને પૈસા લઈને.
અરે રવા દો, રવા દો, આપણે બાજુ નથી. હાલો, હવે સમાધાન કરી નાખો.
હું આગળ
ये बड़ी अच्छी बात कही आप।
હા.
કઈ નહીં, હાલો હાલો, બેસી જવાનું સમાધાન.
પેલા ચીને નામ લીધું તું હે?
હા, પણ સમાધાન કરી નાખે અહીંયા અત્યારે. હાલો.
હું પેલા 2 લાખ કમાઈ લઉં, પછી આપણે સમાધાન.
સમાધાન કરી નાખવી, તમે બેસી જાઓ અહીંયા.
40,000 લાવો ને સમાધાન થઈ જાય.
હાલો, 40,000, હાલો સટકો, હાલો.
લો હા, તમને લો, હાલો.
હલો, અંકોર અંકોર આવો, અંકોર હાલો, અંકોર આવો ને.
ઘડી ક્યાંય પડ્યા, ઘડી ક્યાંય પાછળ આવતો રહેતો.
અંકોર.
આયો.
અંકોર આવો થોડાક, અંકોર.
ઈ પર ક્યાં?
થોડાક આમ અંકોર આવો, અંકોર.
લા પૈસા.
અંકોર.
પૈસા પૈસા.
અંકોર.
એલા ઘડી ક્યાંય પર ઘડી ક્યાંય.
પૈસા પૈસા. બોલો, પૈસા લેવા આવ્યો પણ દોડાયો ને તો પૈસા લેવા આપણી પાસે આવે જ નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એટલે સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબર કરો.
ડંકી દબાવવાનું ભૂલતા નહીં.